હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? જો વ્લોગ ચાલુ થયો આજે બપોરથી, જમીને ફ્રી થયા અને પછી બધા એને લાગી ગયા હતા. બધાય મમ્મી અને આરસીમને હાચવવામાં લાગ્યા ને અમે બધા પેકિંગ કરવામાં લાગ્યા હતા. જો આ બધા પેક થઈ ગયા છે, શેમ્પુ ને કન્ડિશનર ને હેર ઓઇલ બધું મિક્સ છે.
હમ જો આ બધાય હે ને અત્યારે જાય હે.
જો બધા હે, અમુક ચાર હે, આ પાંચ હે, અમુક ચાર બેંગ્લોર જવાના હે, કે ઠેઠ કટક સુધી જવાના, કટક એક કેરળનું છે લ્યો, એટલે એક દિલ્હીનું, એટલે ઉપરથી લઈને નીચે સુધી બધે આવી ગયા ઓર્ડર હે.
હા,
મોસ્ટ આટલા અત્યારે
આટલા અત્યારે જો પેક કર્યા અમે, અને આટલા ને આટલા હે ને આજે ત્રણ વખત જવાના હે.
આટલા જ થયા અત્યારે પાર્સલ. હજી એક પાછો લોટ પેક કરવા બેહવાનો ને એ પાછો મોકલવાનો છે,
જેટલા થાય ને જો ત્રણ વાર આટલો લોટ જશે.
કેમ કે આ બે કઈ રે તો આ બધા જઈશે નહીં, આને ઉપાડો હારું કોથળામાં હમાય છે નહીં ખુશી આટલો
જો જોઈએ હું તમને આપું કંઈક, હાલો ને.
કઈક કરી. હા તો હું દેખાડો કરીશ.
હા, અને એમાં શું ખબર, આ મોટા ને મોટા હે ને બધાય, આ બધું એકાય રે કોમ્બો વાળા હોય ને બધાય, લગભગ કોમ્બો હે.
શેમ્પુ કન્ડિશનર મોટું થાય ને બધે કોમ્બો, નાઇન્ટી નાઇન પર્સન્ટ બધે કોમ્બો હે. અમુક અમુક હેર ઓઇલ ના છૂટા જ ખાલી ચાર પાર્સલ હે,
જો કોમ્બો હે ને એને આ રીતના અમે પેક કર્યો છે, એક હેર ઓઇલ, એક શેમ્પુ એન્ડ કન્ડિશનર. એ ક્યાંનું છે?
બધાય બોક્સમાં છે. આ છે જુનાગઢ, જુનાગઢ
ઓકે ચાલો, તો હવે આ બધાય જો પાર્સલ અત્યારે હે ને કરી નાખે પછી લોગની. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
બસ જો અત્યારે બધાય કામમાં જ છીએ, એટલા ફૂલ કામમાં હી બધાય. આજે મૈત્રીનો બર્થડે છે, તો આજે સાંજે જો બધોય પ્રોગ્રામ ત્યાં છે, કેક કટિંગ સેલિબ્રેશન છે બધુંય. તો રેડી હવે ધીમે ધીમે બધાય થાય છે. આશીષ ગયા હે હેરકટ કરાવવા, એ કેટલા દિવસથી હેરકટ હેરકટ કરે પણ જવાતું નહોતું, તો અત્યારે ગયા હવે. એ કે લાવ હું હેરકટ કરે, હું હજી સૂઈને ઉઠી થોડીક વાર મેં કીધું મારે સૂઈ જવું હે. હું મેં કીધું આજે છે ને બહુ થાકી ગઈ હતી, તો મેં મારે સૂઈ જવું એમ. તો હું કેટલા લેટ લેટ સૂતી, છ વાગે સૂતી, અત્યારે વાગ્યા છે સાત. હવે જો બધા રેડી થાય હવે જાય ત્યાં આપણે. અને ડેકોરેશનનું બધું અમુક અમુક વસ્તુ આશીષ લઈ આવ્યા છે અને કેકનો ઓર્ડર એ આપી દીધો છે. તો કંઈ નહીં, ચાલો હવે બધું ત્યાં કરશું. અને બીજી વસ્તુ એ કે ગિફ્ટ લેવા જવાનું હોય તો આશીષ હેરકટ કરાવીને આવે, પછી નાઈ લે અને પછી પાછા અમે બેન ગિફ્ટ લેવા જાય, પછી ત્યાંથી ડાયરેક્ટ વહી જઈશું. એ રીતનો પ્લાન બનાવી. અત્યારે આરસીવને રેડી કરવાનો છે. મેં કીધું પહેલાં હું થઈ જાઉં પછી આરસીવને રેડી કરી દઉં ને પછી બધાય જાય આપણે.
ગિફ્ટ લેવા મારે ને ખુશીને આવવું હતું, તો એવો વાહે થયો ને કે બાપા લઈ જાઓ લઈ જાઓ, દેખાડો ને બાપા મારી ચાલુ કરી રોવાનું ચાલુ કરી દીધું.
કેટલો રોયો?
એમાં રાવણ આવી ગયા.
હા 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 હા, એવું કરવાનું
હે હે જો આવ્યો પાછળ પરાણે. હે ખુશી, કીધું ગિફ્ટ પેલા લઈ આવીને પછી એને લઈને પછી જઈશું, પણ કે ના હું આવું જ કીએ, એવો દેખાડો કર્યો.
તો એ કેવો વાહે
જો ગિફ્ટ લેવા આવ્યા, હવે જોઈ હું લઈ
કાંઈ આઈડિયા તો નથી. હવે જોઈએ અહીંથી રમકડા ગમે તો રમકડા ને નકર પછી બીજું.
કાંઈ હવે કંઈક બીજે. હમ હર્ષિભાઈ બહુ ડેકારા કરે છે તું હમણાં, હે? ખબર નહીં હમણાં ડેકારા કરે. વાળ કપાઈને આવ્યો, હજી વાળમાં કઈ હરખા સેટે નથી અને આવી ગયો બહાર.
જો આયા હું હાલે, સાયકલ ઊંધી નહીં સીધી જ હલાવો એમ કે.
એલા તારા નખરા વધારે થઈ ગયો.
આવ્યો આવ્યો આર્શિવ સાયકલમાં બેઠો બેઠો આવ્યો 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 આવ્યો. ગમી ને હું તને લઈ દઈશ હો. હા,
પછી આપણે લેવા આવશું હો, સાયકલ લેવા પછી આવશું,
એને બધી ખબર પડે આશીષ. હવે એ રોયો.
સાયકલ લેવા પછી આવશું. ઊભો થા, ઊભો થા, ઊભો થા, પકડી રાખી.
ના ના, બે હવા દ્યો આશીષ, ઘડીક વાર પેકિંગ થાય.
ના આવે,
આ ના ડો.
આપણે ગાડીમાં જવું, આપણે ગાડીમાં જવું. એ હું ગાડીમાં લઈ જાઉં, ગાડીમાં આપણી આપણી ગાડીમાં બેસી જાય આપણે આપણી ગાડીમાં.
એ બાપરે, હવે બરોબર ખબર પડવા માંડી કે મારે આ વસ્તુ જો.
હવે તને લઈ આવું ને એવું બધે, હવે હું તને લઈ આવું ને.
કાનુ આયા એ કાનુ કાનુ મોઢું જોયે એનું ક્યાં ગયો?
અરે ના, એ બધે કજિયા કરે અહીંયા.
અકલી અકલી પપ્પા સાયકલ લેવી તી બાડે, સાયકલ
એ ઓ કજિયો કર્યો સાયકલ હારું થઈ, સાયકલ માંથી ઉઠાડ્યો ત્યાં તો દુકાન માંથી લીધી.
દુકાન માંથી લીધી.
હજી ચાલુ એનું કે લેવી જ છે, લેવી એમ સાયકલ જ બેવું એ કે કીધું પછી આવી
મેં કીધું હું તને લઈ દઈશ સાયકલ. અત્યારે આપણે મૈત્રી દીદી ને મોડું થાય હો, માને નહીં કઈ.
રોજ એને એને જે રમકડા જોઈએ ને આ આ હવે ખબર પડવા માંડી.
હવે બધી ખબર પડવા માંડી કા? હવે મારે ચોટીને ખબર પડે. મારે ચોટી, હું તને મસ્ત સાયકલ લઈ દઈશ, એકદમ મસ્ત.
હવે રમક મમ્મા ભલે લઈ જાય, પણ હવે હું રમકડાની દુકાનમાં ન લઈ આવવાનું,
હે સમજો પપ્પા હું કે હે, તું આજે કજિયા કરતો તો ને રમકડાની દુકાનમાં, એને જે રમકડું અડે ની બધાય લેવાતા.
રમકડાની દુકાનમાં ન લઈ આવે, બધા લેવા એક આઈ આઈ જોઈએ, ઓલું જોઈએ.
મેં તને ઓલા સસલું લાઈટ વાળું લઈ દીધું, તું રમેશ?
એક વાર નથી રમ્યો, એમને પડ્યું એ રમ્યો ને એક વાર નાખી આમ ઘા કરીને બસ, પછી કોઈ દી અડ્યો નહીં.
પછી ઓલી ઢીંગલી લઈ દીધી, તું રમેશ? હાલો પછી આવશું, એની સાયકલ બાયકલ લઈશું, અત્યારે જાય.
હા પણ લઈ દેવી સાયકલ એને, પણ હજી થોડોક કીધું મોટો થઈ જાય ને, હજી એકાદ બે મહિના હોય જાય ને પછી એને સાયકલ મજા આવે.
હા, ઈ સાયકલ છે ને એના માટે હતી, એટલે એક બે મહિના મોટું થાય ને પછી એમ.
હા હા
હજી આનું ગટોડિયું નમી જાય છે, નમી જાસ ને
કઈ નક્કી એ ફોર્મમાં આવ્યો હોય આઈ રે એટલો.
એને ન રમવું હોય ને એટલે હાથ છૂટા કરી દેવા છે.
હમ ગમે એમાં બે એનો સાયકલ કે ગમે તે એને ઓલી નાની સાયકલ લઈ એમાં અસલ પકડીને બેહે આમ સ્ટેરિંગ રાખે, પણ નો રમવું હોય ને તો મૂકી દે ના કપડી.
સેમાય બેહાઈ હોય ને તો સાયકલ કે હારું હારું જાય, હવે લેટ થાય.
હાલ હાલ.
મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
આજે થયા જ નથી, ભૂલાઈ ગયું.
પણ આજે આપણે કામમાં પડ્યા હતા ને.
હા પપ્પાને તો થયા હતા. મૈત્રી આમ જો, હેપી બર્થડે.
હેપી બર્થડે દીકા કે હજી તો લેડી થવાનું મારે કે.
હજી મારા દીકરાને તૈયાર કરવાનું કા? ઈ ઈ શું એમાં ઈ પહેરવાની હોક શું તું?
હા કે
હે કાનુ જી બોક્સ પીંદે. હા અગલી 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 શું કે શું કે ચટ્ટીરામ?
એ
ચોટીરામ.
ચોટી ચોટી.
જો મૈત્રી દીદી તને બોલાવે.
મોબાઈલ ખિસ્સામાં નાખો.
મૈત્રી દીદી ક્યાં? દીદી ક્યાં?
એ આગું મૂકી દે.
એને એટલી ખબર પડે. ઓલા જોશના માસી ક્યાં ગયા? આરસીવ, આરસીવ, જોશના માસી ક્યાં?
આશી ઓલા જોશનામાં જોશનામાં એ અમારા ઘરે હેલ્પર આવે ને એમ કઈ જોશના માસી કે તો આમ ગોતતો હોય કે ક્યાં કામ કરતા હશે.
ગોતે હે, ગોતે. જોશના માસી ચોકડીમાં ગોતે બધે. આરસીવ, જોશના માસી ક્યાં? જોશના માસી, ઓલા જોશના માસી આવે ને આપણા ઘરે, ઈ ક્યાં? જો ગોતે,
એવી એવી દેખરેખ રાખે ને જોશના માસી કઈ કામ કરતા હોય ને
બધું જોતું હોય યા. એટલે એને બધાયનું, એને કાનો ક્યાં? કાનો રાધે કૃષ્ણ આપણી ઘર ભગવાન છે ને, ઈ ક્યાં ગોતે હે?
હે
બધાય ગોતે પણ મળતું નથી કે સા હોલી જો.
રમે ઈ હારું એમ શાંત ઈ.
એ શાંત છે, ઘણી શાંત કહેવાય.
હા,
હા, તું શાંત નથી ભાઈ, તું નથી. ચોટલી બા દાદા એ રમે ને અમે હવે જમવા બેઠા બધાય. અમે નગર ચોટલી ન જમવા ન દે.
અડધા અડધા થવું પડ્યું. એટલે કાલ આપણને એવું જ નહોતું કર્યું.
કાલે એવું કર્યું તું.
બસ મેં કીધું ને હવે એના પછી જ બેવું એનું બપોરે મમ્મી જમી
હા, હાલો બધે જમવા જો. આજે પનીરની સબ્જી ને આવી જાય રોટલી કઈ.
મંચુરિયન હે, મંચુરિયન પનીરની સબ્જી.
હા, જોવે આયા. હું જોવે, તારી જ વાતો કરી અમે.
અમે તો રમી કે રમવાનું કે
રમીને કજી હાલતા હોય એમ કયો ને.
તો એવું તો અમારે હાલતું હોય.
હસવાલે હસવાલે ચાલે હવે.
અમારે એવું હાલ.
પાછો હસે કેવો રાશિ થઈને.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
જો અહીંયા ડેકોરેશન ચાલુ કર્યું હે. મોઢેથી ના પાડું હું પણ તોય મોઢેથી ફૂલાવે. ઓલા પંપથી ફૂલાવો ને, આ રહ્યો અહીંયા પંપ હે તોય. હે
મોટેથી ફૂલાઈ જલ્દી.
જલ્દી નો કરો ભાઈ, ઉતાવળ નથી. જો આટલા જ બાકી હે ફુગા આપડા.
ફુગા બહુ નથી કરવા,
લાવું બોલાવું
હા, અન
બહુ બે ચાર જ રાખવા આજુબાજુ.
બધે જેટલા હે એટલા રાખ દઈશું. જો બચ્ચા પાર્ટી બધી આવી ગઈ. હાય, બધાયના નામ બોલો. હાલો હું બધાયને પૂછીશ. તારું નામ?
મીનાક્ષી.
તારું?
સસ્તા.
જોરથી બોલજો. તારું?
ભૂમિકા.
તારું?
દીક્ષા.
ઓકે, તારું?
કેવી.
ઓકે, તારું?
ગોકુલ.
પછ પાછળ?
રક્ષા.
તારું?
સ્મિત.
તારું?
મિલન.
તારું?
ક્રિસ.
બરોબર. જો બધાય બેસી ગયા અને અમારું ચોટી બહાર ગયું.
મારું નામ આશીષ.
તમારું નહોતી ખબર નામ, સાચી વાત હે. કહી દીધું સારું કર્યું. આમાં પાવડર હે હો ઘણો બધો આશીષ. હે આ ફુગામાં નથી થોડોક,
પાવડર હોય જ.
ફુગામાં પાવડર હોય જ, કેમ કે
ઘણાયમાં ઓછો હોય, ઘણાયમાં વધારે.
ઉગા ચોટે નહીં ને એટલે પાવડર હોય.
લગભગ ફુગામાં ચોટે નહીં ને, ફુગા ખરાબ ન થાય, એનું પ્લાસ્ટિક ખરાબ ન થાય ને એટલે.
હા, પ્લાસ્ટિક ખરાબ ન.
ઓકે, જો આ પંખાનું તો અત્યારે ઉડે હે પણ પછી બંધ કરી દઈશ. જો ઓલો આવી ગયો હે. તારું નામ શું છે?
આરતી
હે
આરતી.
મૈત્રી યાર, જો મૈત્રી, એ મૈત્રી આયામાં દીકો ઈ બધું ખેંચે હે જો ઈ બાજુથી. અત્યારે જો કરી ડેકોરેશન ની બધું. પેલા છે ને અમે એવું રાખ્યું કે પેલા બધા જમી લઈ, પછી શું માથાકૂટ નહીં આ બધું ડેકોરેશનમાં એમાં સેમાય, એટલે તો પેલા બધાએ જમી લીધું. હવે ડેકોરેશન કરીને હવે કેક કટિંગનું ને એ બધું કરશી મેં કીધું. તો ફાઇનલ ડેકોરેશન બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું અને કેક તમને બધાને બતાવું તો કેક મસ્ત હે આશીષ, બટરફ્લાય વાળી જબરજસ્ત કેક હે આપણી હો.
કેવી છે? હા, મને ગમી આ તો હું આ લેતો આવ્યો.
હમ ના, બહુ જ મસ્ત કેક છે. મેં અત્યારે જોઈ કેક તો ફ્રીજમાં હતી ને, બાકી જો અમારું ડેકોરેશન આટલું રેડી. મૈત્રી,
હેપી બર્થડે કે હેપી બર્થડે.
હેપી બર્થડે કરવાનું ને તારું?
હા
હાલો, ફ્રોક પહેરી લીધું હો દીકાએ. હાલો, હવે આપણે હેપી બર્થડે કરશું હો. અને આરસી હુઈ ગયો હે કજિયા કરીને.
એન ભાઈ તો કજિયારો હુઈ જ ગયો હોય.
હાલો, જો બધાય આવી ગયા છે, બધાય.
એના ફ્રેન્ડ જોઈ લે.
હા, હાલો હાલો, એમાં હું હે? ફટાકડા. ઓકે, લાવ
ઓકે, અહીં રાખો આશીષ. હાલો, ભાભીને બોલાવો ને અહીંયા જ આવતા રહ્યો. હા હા, હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday to you,
પપ્પા cake cutting. Happy happy birthday dear Maitri, happy birthday to you.
happy birthday Maitri. એ મૈત્રી, અરે ગિફ્ટ તારે ખોલવાનું હો ગિફ્ટ ને. અહીંયા રાખ દો. જો બાકી એટલો જબરજસ્ત માહોલ હે ને અત્યારે ચારેય બાજુ. અને જો અમુક માણા હે ને બક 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 buck ચાલુ ચાલુ હે, એટલું ટ્રાફિક હે અત્યારે. ને અમે બે બાજી હી, હું ને કાજલ બે. આ જબર હે આશીષ હે, બહુ પબ્લિક હે આશીષ.
આજે અત્યારે રાત્રે સવા અગિયાર, સાડા અગિયાર થયા તોય.
હા, મોડું મોડું અમે નીકળ્યા હી જોવા માટે, ચારેય બાજુ એટલું હે.
હવે છેલ્લા દિવસો ને
છેલ્લા દિવસો એટલે જો અમે બે અને આ ધ્રુવ અને કાજલ અમે બધા જાય જોવા, એ ફ્રેન્ડ.
અમુક માળા પાછળ હંતાઈ ગયા હે આયા. હે,
અને હું ના પાડતી હતી બોલ.
ગઈ વખતે રહી ગઈ હતી ને, પ્રેગ્નેન્ટ હતી એટલે. હાલો હાલો, આવ્યું આવ્યું આવ્યું. ખુશી ખુશી, હાલ તો કરી આગળ. આર્યું આર્યું આર્યું,
ઓ છોટે, ઓ છોટે, છૂટે ભાઈ,
આજો આજો ખુશી. આ
ઓ ભગવાન,
ખુશી, કેવી મજા આવી?
ખુશી ભાભીને પરસેવો વળી ગયો.
હું તો એક બાજુ ધ્રુવ નો હાથ હતો, એક બાજુ આશીષ. ઓલા બધા કેવા, મને આવી ખબર હોત ને તો હું ન આવી. જે પીવે ને એની પાસે વધારે આવે.
બીવે ને ભાઈ વધારે બીવા નહીં.
હું આને એ જ કહું, મેં કીધું માર
મને તો આખો ફેરવી નાખ્યો આમ નો હાલે. આ ઓલો આઈથી આવ્યો.
આ તો ગોળ ચકેડા ફરે હો ધ્રુવ.
હાલો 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 હાલો, મજા આવી ને?
હા ભાઈ, આ તો નર્ક આવ્યું છે, નર્ક.
સરસ થીમ બનાવી બધી, નર્કની બધી સજાયું. ઓહો, ના ના ભાઈ, મેં તો સ્વર્ગમાં જવાનો. આહા આહા, સરસ. નીચે જાઓ, માછલી, આગળ બાપા થીમ બનાવી છે, જબરદસ્ત થીમ બનાવી. એ કૃષ્ણ જન્મની એની થીમ ઉપર આખું બધું બનાવ્યું છે.
હમ મસ્ત છે, મસ્ત છે.
ખુશી, કેવું છે? મસ્ત હે ને બધી?
હા, મજા આવે એવું છે જોવાનું. યસ,
જો આખી કૃષ્ણ થીમ હે. આ ડેકોરેશન મસ્ત કર્યું રૂનું, આ આમ બધી આખી. કાનો કેવો જોવે,
માખણ ચોરવાની કોશિશ કરે.
આયા માખણ ચોરાઈએ,
અહીંયા માખણ ચોરાય.
હમ આયા ખાઈએ. વાહ, સરસ, મસ્ત બનાવ્યું હે બધું.
અહીંયા મમ્મીને ને લઈને આવશું.
મમ્મી લઈને આવશું કાલ કા પરમ દિવસ.
હા, આવશું.
ખુશી, હે બે દિવસ બાકી છે તો પરમ દિવસે કાલે લઈને આવશું, મમ્મીને ગમશે.
હા હા, આવશું ને અહીંયા ગમશે મમ્મીને, આવું ગમે.
હા, મૂર્તિ બહુ મસ્ત છે ખુશી અહીંની. જો રાધા કૃષ્ણની થીમ ઉપર છે, મસ્ત હે. અહીંયા બહુ જબરદસ્ત ડેકોરેશન કરેલું જો, આખું જંગલ થીમ ઉપર, બધી બાજુ હરિયાળી જો, ને ગણપતિ બાપાની મૂર્તિ મસ્ત હે. એકદમ ઝૂમ કરીને બતાવજો. આયા જો, હવામાં કોણ લટકે? કોણ લટકે ખુશી?
કાજલ, કાજલ, આ કાજલ.
હે, કાજલ?
મેં કીધું આ કાજલ આયા છે ને ઉપર.
કાયા કાજલ આ હવામાં લટકે, એ ભૂતડી બેહી ને એને કીએ ખુશી પણ હવે. હાલો, આ લાઈન હે, આયા જી આવી, અહીંયા જોતા આવી. અરે પોઈચા વાગી ગયા, રાઉન્ડ સવા એક જેવું થઈ જવાનું છે. હવે હોઈ જઈશું. આજે અમુક અમુક ઓર્ડરની બધા હેરે બનાવવાની હતી લિસ્ટ ને એ બધી, પણ આ હવે નથી બનાવવું. કીધું કાલે સવારે મોર્નિંગમાં બનાવી લઈશું ઉઠીને. પણ અત્યારે હવે એને બેટરી ડાઉન થઈ ગઈ. આજે સવારના બધામાં લાગ્યા હતા ને પછી બર્થડે સેલિબ્રેટમાં ગયા અને ગણપતિ દર્શન માટે ગયા ને પાછા આજે શું હોય કે આ ફેસ્ટિવલ ચાલુ એટલે બહાર જવાનું ને જવાનું થઈ જાય. કોક ને કોક કહેતું હોય, ફ્રેન્ડ્સ બધા વારે ઘડીએ કહેતા હોય કે એટલે બધા ઉપડી પડી બધાય. તો આજે ને હવે છેલ્લા છેલ્લા દિવસો બે દિવસ રહ્યા, પછી તો વિસર્જન થઈ જશે. તો એટલે હવે ને બધે ભીડ વધારે ને એટલે વાર લાગે પાછી લેટ નાઇટ સુધી. હવે તો બધે ચાલુ, પેલા સ્ટાર્ટિંગના દિવસમાં ઓછા ચાલુ હોય લેટ નાઇટ, હવે લેટ નાઇટ સુધી બધું ચાલુ હોય. તો ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ ને વ્લોગને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ગુડ નાઇટ બધાને.